VADODARA ભાજપના કોષાધ્યક્ષ ગોપાલભાઈ રબારીના દીકરા અને દીકરીનું 18મી તારીખે લગ્ન છે. લગ્નની કંકોત્રી અંગદાન મહાદાનના સંકલ્પ સાથેની થીમ સાથે બનાવવામાં આવી છે.
હાલના સમયમાં લોકો પ્રસંગોની ઉજવણી સમાજને ઉપયોગી બની શકાય તેવા ઉમદા ધ્યેય સાથે કરતા હોય છે. VADODARAમાં પણ અંગદાન મહાદાનના એક સારા મેસેજ સાથે 18મી જાન્યુઆરીએ લગ્ન સમારંભ યોજાવા જઈ રહ્યો છે. VADODARAમાં રહેતા ભાજપના કોષાધ્યક્ષ ગોપાલભાઈ રબારીએ તેમના દીકરા અને દીકરીના લગ્નમાં આવનાર મહેમાનો માટે અંગદાન સંકલ્પ રાખ્યો છે. આ માટે તેમને અંગદાનની નોંધણી માટેના QR code સાથેની બે પ્રકારની કંકોત્રી બનાવડાવી છે. લગ્નની તોડતીંગ ખર્ચ ટાળવા અને દેખાદેખીનું દૂષણ દૂર કરવા માટે સમૂહ લગ્નો પણ યોજાઈ રહ્યા છે. સમાજને એક સંદેશો આપવા માટે લગ્નોમાં રક્તદાન શિબિરો પણ યોજાતી હોય છે. ત્યારે VADODARAમાં 18મી જાન્યુઆરીએ એક એવા લગ્ન યોજાવા જઈ રહ્યા છે જેમાં અંગદાનના સંકલ્પો લેવાશે. લગ્નમાં આવવા ભાવભર્યું આમંત્રણ ચોક્કસ છે, પરંતુ અંગદાન માટે પણ આગ્રહ અપીલ છે. આજે આ સંદર્ભે માહિતી આપવા પત્રકાર પરિષદનું આયોજન કરાયું હતું. ભાજપના કોષાધ્યક્ષ ગોપાલભાઈ તથા દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા પત્રકાર પરિષદમાં વિસ્તૃત માહિતી આપી હતી.
18 જાન્યુઆરીએ રબારી ગોપાલભાઈ રબારી, લક્ષ્મણભાઈ રબારીના પરિવારના સુપુત્રો મેહુલભાઈ અને શુભમભાઈના લગ્ન જીવનની શરૂઆત કરવાના છે. તે વખતે રબારી સમાજ દ્વારા એક સૂચકીય કાર્ય હાથ પર લીધું છે. અંગદાન એ મહાદાન કહેવામાં આવે છે, ત્યારે લોકોને અંગદાન કરવા પ્રેરિત કરવા માટે રજીસ્ટ્રેશન અત્યારથી ચાલુ કરી દીધા છે. કંકોત્રી નિમંત્રણમાં પણ અંગદાનનો મહિમા વર્ણ્યો છે અને અત્યાર સુધીમાં લગભગ 550 જેટલા રજીસ્ટ્રેશન અંગદાન માટે થયા છે. 2500થી 3000 જેટલા લોકો અંગદાન માટે રજીસ્ટ્રેશન કરાવે એવો એમનો પ્રયત્ન છે અને 18 જાન્યુઆરીએ પૂર્ણ થશે એવું પણ લાગી રહ્યું છે. અત્યારની જે લાઈફસ્ટાઈલ છે એમાં રોગોનું પ્રમાણ પણ વધ્યું છે, સાથે એક્સિડન્ટ થાય ત્યારે પણ તકલીફો ઊભી થાય છે. ત્યારે ભાઈ ભાઈને, પતિ પત્નીને કે મા બાપ દીકરાઓને તકલીફમાં અંગદાન ના કરતા એવા સમયમાં લોકોને બીજાને અંગદાન કરવા પ્રેરિત કરવા એ ખૂબ જ મહત્વનું કાર્ય અત્યારે ગોપાલભાઈ રબારી અને એમના પરિવાર દ્વારા કરવામાં આવી રહ્યું છે. અભિનંદન પણ આપું છું, શુભેચ્છા પણ પાઠવું છું. અને અંગદાનનો જે મહિમા છે એ આપણે સૌ જાણીએ. મુરબ્બી શ્રી દિલીપભાઈ દેશમુખ આરએસએસ સાથે સંકળાયેલા છે, એ પણ આ અંગદાન માટે ખૂબ જ સક્રિય છે.
નિલેશ શેઠ, વડોદરાના બિલ્ડર, રત્નમ ગ્રુપ. રત્નમ ગ્રુપ પણ અંગદાન માટે કામગીરી કરે છે, એમનું ટ્રસ્ટ બનાવીને કામગીરી કરી રહ્યો છે. અને હવે ગોપાલભાઈ રબારી રાજકીય રીતે તો ભારતીય જનતા પક્ષના કોષાધ્યક્ષ છે, જિલ્લાના સામાજિક કાર્યકર છે, અલીપુરના સરપંચ પણ રહ્યા છે. અને એ અને એમનો પરિવાર જ્યારે અંગદાન માટે આગળ આવ્યો છે અને જ્યારે રજીસ્ટ્રેશન કરાય અને લગ્ન પ્રસંગે અંગદાન રજીસ્ટ્રેશન કરવું એ સૌથી મોટું કામ એમણે હાથ પર લીધું. એટલે એમનો બંને દીકરાઓના લગ્નો લોકો કાયમ માટે યાદ કરે અને જે લોકોને ભવિષ્યમાં એક્સિડન્ટથી કે અન્ય રોગથી કોઈ અંગ ગુમાવવું પડે તો બીજા વ્યક્તિનું અંગ એમને લગાવીને એમની જિંદગી સુધારી શકાય એવો પ્રયત્ન એમના દ્વારા કરવામાં. આપણા તો શાસ્ત્રોમાં જ અંગદાન બતાવવામાં આવ્યું છે. મહાદેવજીએ પહેલી સર્જરી કરી હતી ગણપતિજીના, એ કાપી નાખવામાં આવ્યું માથું ને પછી એમને પર હાથીનું મુખને પ્લાસ્ટિક સર્જરી કરી પહેલી, એવું આપણે જોયું. ત્યારે આપણે ત્યાં અંગદાનનું મહત્વ પહેલેથી રહેલું છે.
મગોહો રબારી પરિવારના દ્વારા પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી આપ સૌ મીડિયાના માધ્યમથી અરે મારા માતૃશ્રી દેવબેન લક્ષ્મણભાઈ રબારીએ 8 મહિના પહેલાં મરણ પથારી હતા, એમનું મૃત્યુ થયેલ હતું. એ ટાઈમે અમારા મધરમાં એક સંકલ્પ હતો કે અંગદાન બહુ જરૂરી છે અને અનુસંધાનમાં અમે આ મારા દીકરા શ્રી શુભમસિંહ મેહુલના લગ્નમાં 18 જાન્યુઆરીએ એક ભગીરથ કાર્ય સમાજ ઉપયોગી કરવા જઈ રહ્યા છે. એ આ પ્રેસ કોન્ફરન્સમાં અગાઉ જ્યારે આયોજન રૂપે અમારા લગ્ન કરવાનું હતું ત્યાર પહેલાં એવા અમારા દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, તેઓના ધર્મપત્ની ખૂબ જ અમારા આદર્શ જે ગણાય મીના ભાભીને બધા ચર્ચા કરી અમે કે આ બહુ કરવું જરૂરી છે. તે એમના આદર્શોને અનુસરીને અમે એવા જ આપના સંઘના દિલીપ દાદા દેશમુખ તેઓના અનેકવાર અમે એવા અંગદાનના મહત્વના પ્રોગ્રામો પ્રેરિત થઈને આ અંગદાનનું અભિયાન અમે ઉપાડવા જઈ રહ્યા છીએ. ત્યારે મારા ફાધર લક્ષ્મણભાઈ, એવા જ મારા મામાશ્રી ગોવિંદભાઈ, એ લોકોએ બધો સહકાર સારો એવો મળ્યો છે અમને. અને આવનારા સમયમાં આ અંગદાન અભિયાન સતત આ લગ્ન પૂરતું સીમિત ના રહે. હું સૌ આજનો યુવાનોને અપીલ કરું છું, વડીલોને અપીલ કરું છું અને આજે જેવા આપણા સૌના પ્રેરણા સ્ત્રોત સ્વામી વિવેકાનંદ, જે આજે એમની જન્મજયંતિ હોવાથી સૌને હું ખાસ અપીલ કરું છું કે આવનારા સમયમાં 18 જાન્યુઆરી આપ સૌ જે જે લોકોને મેં આમંત્રણ પત્રિકા મારા માધ્યમથી, મિત્ર મંડળના માધ્યમથી મારા ઘર સુધી પહોંચાડી છે, એની અંદર અવશ્ય મેં મારા સ્કેનર સાથેનું અંદર મૂકેલ છે, તેનું આપ અંગદાનનું સ્કેનર કરજો અને બીજું 18 તારીખે આપ સૌ પરિવાર સાથે પધારજો.